સંપૂર્ણ ભારતભરમાં આજે 1 જુલાઈ 2024ના રોજથી નવા ફોજદારી કાયદાઓ, ક્રિમિનલ મેજર એક્ટ લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં આજથી હવે જૂના ફોજદારી કાયદા આઈપીસીસી, આરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટની બદલે આજથી ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા તેમજ ભારતીય સાક્ષ્ય સંહિતા જેવા નવા ફોજદારી કાયદાઓ, ક્રિમિનલ મેજર એક્ટ લાગુ થશે. જેમાં નવા ફોજદારી કાયદાઓ સમગ્ર દેશભરની જનતા સમજી શકે અને આ કાયદાઓને લઈને જનતા જાગૃત થઈ શકે તેને લઈને જનતાની વચ્ચે જઈ જનતાને આ કાયદા સમજાવવા અંતર્ગત પોલીસ તંત્ર દ્વારા ઠેર ઠેર પોલીસ લોક દરબાર સહિતના વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત આજે 1 જુલાઈ સોમવારના રોજ બપોરે 4 વાગે પંચમહાલ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલોલ ટાઉન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરીની અધ્યક્ષતામાં હાલોલ ટાઉન પોલીસ દ્વારા હાલોલ શહેરના સ્ટેશન રોડ પર આવેલ રામદેવજી પીરના મંદિર ખાતે નવા ફોજદારી કાયદાઓ, ક્રિમિનલ મેજર એક્ટ અંતર્ગત લોક દરબાર યોજાયો હતો. જેમાં દેશભરમાં લાગુ થઈ રહેલા નવા ફોજદારી કાયદાઓ, ક્રિમિનલ મેજર એક્ટની અમલવારી આજે 1 જુલાઈના રોજથી થઈ રહી હોય ઉપસ્થિત તમામ હાલોલના નગરજનોને પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરી દ્વારા કાયદાઓની સમજ આપવામાં આવી હતી અને નવા ફોજદારી કાયદાઓ, ક્રિમિનલ મેજર એક્ટ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હાલોલ ટાઉન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરી સહિત અન્ય પોલીસ અધિકારી અને કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.